એમ કે અમીન કોલેજમાં સ્થાપના કરેલા શ્રીજીનું સાતમા દિવસે વિસર્જન કરાયું. પાદરા નગરમાં ધામધૂમપૂર્વક ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ગણેશ ભક્તો ભક્તિમાં લીન થયા છે. પાદરા નગરના જાહેર માર્ગો, શેરી, મોહલ્લા, ઘરમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે આજે પાદરા એમ કે અમીન કોલેજમાં સ્થાપના કરેલા વિઘ્નહર્તાની સાતમા દિવસે વિદાય અપાઈ હતી. કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ, શિક્ષકો દ્વારા સાતમા દિવસે આરતી થાળ, પૂજા અર્ચના કરી હતી. આજે સાતમા દિવસે શ્રીજીને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ સાથે જ બાપુ ડીજે સાઉન્ડના તાલ સાથે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ગરબાની રમઝટ બોલાવી હતી. ભક્તિ ગીતો, ટીમલી ડાન્સ પર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ઝૂમી ઉઠ્યા હતા. આ આંસુભીની આંખે બાપાને વિદાય અપાઈ હતી.
મોરિયા. આજ રોજ પાદરાની એમ કે અમીન કોલેજમાં સ્ટુડન્ટ યુનિયન પાવર ગ્રુપ દ્વારા સતત ચોથા વર્ષે ગણપતિ મહોત્સવનું આયોજન કરેલ છે તથા આજે 56 ભોગ તથા મહાઆરતીનું આયોજન કરેલ છે તથા વિવિધ કાર્યક્રમો પણ રાખેલ છે. અને અમને કોલેજ દ્વારા સારો એવો સપોર્ટ, પ્રિન્સિપાલ દ્વારા પણ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે અને જે અમારા વાલા વિદ્યાર્થીઓ છે એમનો ખૂબ સારો સપોર્ટ મળી રહ્યો છે અને અમે વાજતે ગાજતે દાદાનું વિસર્જન કરીએ છીએ.